તો મિત્રો, કાલે આપણે દ્વારકા રાત રોકાયા હતા. અહીંયા મંદિર બંધ થઈ ગયું હતું, ભીડ, દર્શન કરી નાખ્યા તમે રાતે જ. પણ વિડીયો શૂટ નતો કર્યો કારણ કે મંદિરમાં અત્યારે ફોન અલાઉડ નથી. આજ સવારે નીકળ્યા છો તો બધું મંદિર ફરે છે, દ્વારકા આખું ફરે છે. આજથી આજે જવાના છો બેટ દ્વારકા ને બધું. તમને કાલે દ્વારકા બીચ દેખાડ્યો ને આજે દેખાડીશું બેટ દ્વારકા. તમે જોઈ શકો છો મંદિર, અને અહીંયા ભીડ ઓછી થઈ ગઈ છે લાભ પહોંચ્યા પત્યા પછી. હવે અમે થોડા ફોટો શૂટ કરાવવાનો છે, વિડીયો શૂટ કરીએ છીએ. દ્વારકાનું બજાર તમે દેખાડ દઉં. તો મિત્રો, સામે છે ગોમતી ઘાટ. આ રહ્યો આખો ગોમતી ઘાટ ને આ રહ્યો આપણો દ્વારકા દરિયો. આ બેઠા આપણા દ્વારકાધીશ. અને હવે જઈશું અહીંથી આગળ કઈ બાજુ જવાનું છે તે અમારા યોગેશભાઈ ત્યાં ઉભા છે, ત્યાંથી નક્કી કરીશું. ચલો જઈએ. અહીંયા બધા બિસ્કીટ ખવડાવે છે. તો મિત્રો, અમે નીકળી ગયા છે બેટ દ્વારકા તરફ. દ્વારકાના થોડા મજા મસ્તી કર્યા પછી હવે જઈએ બેટ દ્વારકા તરફ. દ્વારકાધીશના દર્શન કરી લીધા, દ્વારકાધીશના દર્શન કર્યા પછી ગોમતી ઘાટ મુલાકાત લીધા પછી હવે નીકળ્યા છે અમે.
હવે અમે બેટ દ્વારકા અને નાગેશ્વર જ્યોતિર્લિંગ, રૂકમણી મંદિર બધે ઘૂમી ફરીને અને તમને સૌને મજા આપીશું.
હા, અમારા યોગેશભાઈ અમારા ગાઈડ બન્યા છે. જીગરભાઈ મહેરા
અમારા ડ્રાઈવર છે,
અમારા one way driver, heavy driver, truck driver.
heavy driver,
મિત્રો, તમે નહીં માનો તો આ ભાઈ ટ્રક ચલાવે છે, તો વિશ્વાસ ના હોય તો ભાઈની આઈડી ચેક કરજો.
અને તેમની બાજુવાળા ભાઈ,
હા, હેવી ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર. ને બસ આમાં પાછળ બે બાળકો, બાળકો.
બે બાળકો, બે લેડીસો પાછળ બેઠી છે.
તો જઈશું હવે બેટ દ્વારકા. તો ચલો મળીએ.
Love the world, but keep the sky on your mind. Get on board. We're smiling on top of the world.
તો મિત્રો, અમે જઈએ તો બેટ દ્વારકા, તેની પહેલા અમે ઉભા રહ્યા છે સુદર્શન બ્રિજ પર. તમે જોઈ શકો છો પાછળનું લોકેશન એકદમ જોરદાર છે ને પબ્લિક કેટલી પબ્લિક અહીંયા ઊભી રહી છે અહીંયા પોતાના ફોટો કરવા માટે, ફોટોગ્રાફી કરવા માટે. અને તમે જોઈ શકો છો દરિયો પાછળ રહ્યો અને કેટલા નાવડા પણ અહીંયા છે. એ આખો ભાગ હવે એકલો નાવડા દેખાવા મળશે દરિયા વચ્ચે વચ્ચે. અને આપણે જે જવાનું આગળ છે. આ રહ્યું સુદર્શન બ્રિજ, તમને ઝૂમ કરું. આપણા મિત્રો ધર્મેશભાઈ વિડીયો કરી રહ્યા છે. સામે બીજા આપણા બધા થઈ રહ્યા છે.
અને તો આપણે હજી તો બેટ દ્વારકા જવાનું છે ને આપણે આ પહોંચ્યા છે સુદર્શન બ્રિજ ઉપર. આ બ્રિજ ક્રોસ કર્યા પછી બેટ દ્વારકા નજીક જ છે અહીંયાથી. હવે તો પહેલા અહીંયા નાવડે જવાતું હતું, બ્રિજ બની ગયું ત્યાં બ્રિજથી જ કામ થાય છે. તો ચલો હવે જઈએ આપણે થોડા ફટાફટ વિડીયો ઉતારી પછી જઈએ આપણે બેટ દ્વારકા.
Out in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
તો દોસ્તો, અમે આવ્યા હતા બેટ દ્વારકા, પણ જ્યારે અમે આવ્યા એ સમયે મંદિર બંધ થઈ ગયું હતું, દર્શનનો ટાઈમ બંધ થઈ ગયો હતો. તો અમને અમે આવ્યા છે રૂકમણી મહેલ સોને કી દ્વારકા પાવનધામ. ઓર હવે અમે જઈ રહ્યા છીએ અહીંયાથી. ક્યાં ગયા, ક્યાં જવાનું આપણે અહીંયાથી હવે?
શિવરાજ બ્રિજ યા તો નાગેશ્વર મહાદેવ મંદિર.
બે વસ્તુ હશે, શિવરાજ બ્રિજ અથવા તો નાગેશ્વર મહાદેવ મંદિર જઈશું.
મહાદેવ મંદિર.
અને તમે જોઈ શકો છો રૂકમણી મહેલ. બસ ચલો પાયા.